રાત્રે મંદિર પર પડદો કેમ લગાવવો જોઈએ અને ઘરના મંદિરમાં પૂજાનો નિયમ શું છે એ આપણે આ વિડીયોમાં જાણીશું. આપણા ધાર્મિક ગ્રંથોમાં મંદિર સાથે જોડાયેલા ઘણા નિયમોને જણાવવામાં આવ્યા છે. જેમ મંદિરમાં પ્રવેશ કરવા માટે કેટલાક નિયમ છે, તેવી જ રીતે ઘરના મંદિર માટે પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં બનેલા મંદિર સંબંધિત નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે અને હંમેશા સુખ શાંતિ રહે છે. અને ઘરનું મંદિર રસોડામાં અથવા તો બેડરૂમમાં ન રાખવું જોઈએ અને મંદિર દક્ષિણ દિશામાં ક્યારેય ન રાખવું જોઈએ અને મંદિરમાં પૂજાના નિયમો પ્રમાણે પૂજા કરવી જોઈએ. આમાંનો એક નિયમ છે કે રાત્રે ઘરના મંદિરમાં પડદો લગાવવો. તમારું મંદિર નાનું હોય કે મોટું હોય, પૂજા સાથે જોડાયેલી દરેક વસ્તુનું પાલન કરવું હંમેશા જરૂરી છે. અને જો તમારા ઘરમાં પણ મંદિર છે તો તમારે પણ જાણવું જોઈએ કે રાત્રે મંદિરમાં પડદો કેમ લગાવવો જરૂરી છે. તો ચાલો જાણીએ. તે પહેલાં આ વિડીયોને લાઇક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દીજો. સૌથી પહેલો નિયમ જાણીએ કે મંદિરમાં પડદો શા માટે લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જેમ રાત્રિના સમયે આપણા બધા માટે આરામનો સમય હોય છે, તેવી જ રીતે ઘરના મંદિરમાં સ્થાપિત તમામ દેવી દેવતાઓને પણ આરામની જરૂર હોય છે. અને રાત્રે મંદિરમાં પડદા લગાવવાની પરંપરા આપણા ધાર્મિક ગ્રંથો સાથે જોડાયેલી છે. અને જે રીતે આપણે ઘરના ઓરડાને બહારના લોકોની નજરથી બચાવવા માટે પડદા લગાવીએ છીએ, તેવી જ રીતે મંદિરની મૂર્તિઓને પણ રાતે લોકોની નજરથી સુરક્ષિત રાખવા માટે પડદો લગાવવો જરૂરી માનવામાં આવે છે. હવે જાણીએ કે મંદિરમાં પડદો મૂકવો એ સન્માનનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાનને માન આપવા માટે મંદિરમાં પ્રવેશ કરતી વખતે આપણે મોઢું ઢાંકીએ છીએ. તે જ રીતે જ્યારે આપણે રાત્રે મંદિરને ઢાંકીએ છીએ ત્યારે ભગવાન પ્રત્યે આદર દર્શાવવાનો એક માર્ગ માનવામાં આવે છે. આ દર્શાવે છે કે આપણે ભગવાનની દિનચર્યાને ખૂબ જ સારી રીતે અનુસરી રહ્યા છીએ. જેમ આપણી દિનચર્યાના નિયમ છે, જેમાં સ્નાન એ પહેલું પગલું છે, તેવી જ રીતે ઘરના મંદિરમાંની મૂર્તિઓને પણ તેમની દિનચર્યા માટે પગલાઓને નિર્ધારિત કર્યા છે. જેવી રીતે આપણું પહેલું કાર્ય સવારે સ્નાન કરવાથી થાય છે અને દિવસનું છેલ્લું પગલું છે મંદિર બંધ કર્યા પછી શયન આરતી કરવી, એ જ રીતે મુખ્ય મંદિરોમાં પણ રાત્રે મંદિરના દરવાજા બંધ રાખવાની પરંપરા છે. હવે જાણીએ કે મંદિરમાં પૂજા કરવાના નિયમ શું છે. ઘરનું મંદિર એક પવિત્ર સ્થળ છે જે ફક્ત ભગવાનને પ્રાર્થના કરવા માટે સમર્પિત છે.
આ કારણથી ઘરમાં મંદિરની સ્થાપના કરતી વખતે તેના નિયમોનું ખાસ પાલન કરવામાં આવે છે અને તેનું નિર્માણ યોગ્ય દિશામાં કરવામાં આવે છે. ઘરના મંદિરની સ્થાપના કરવાની સાચી દિશા ઉત્તર અથવા તો પૂર્વ માનવામાં આવે છે. અને ઘરના મંદિરની ઊંચાઈ માટે પણ એક મૂળભૂત નિયમ બનાવવામાં આવ્યો છે અને તેને ફ્લોરથી વાજબી અંતરે મૂકવું જોઈએ, જ્યાં પૂજા સરળતાથી થઈ શકે. અને એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ઘરમાં મંદિર નાનું હોય કે મોટું હોય, નિયમિત રીતે પૂજા કરવી જોઈએ અને અંદર બેઠેલા દેવ દેવતાઓને સ્નાન અવશ્ય કરાવવું જોઈએ. હવે જાણીએ કે ઘર માટે મંદિર શા માટે જરૂરી છે. ભલે આપણે માનીએ છીએ કે ભગવાન બધી જ જગ્યાએ હોય છે, પણ માનસિક શાંતિ અને ધ્યાન જાળવવા માટે એક સુરક્ષિત જગ્યા હોવી જરૂરી છે, જ્યાં આપણે ભગવાનનું ધ્યાન કરી શકીએ. અને આ જ કારણથી ઘરમાં મંદિર અથવા તો પૂજા રૂમ બનાવવામાં આવે છે. અને ઘરમાં મંદિર હોવું ભગવાનમાં વિશ્વાસ જગાડે છે અને તે પરિવારને તમામ પ્રકારના નુકસાન અને અનિષ્ટોથી બચાવે છે. તે માટે હંમેશા હાજર રહે છે. અને આપણે ગમે તેટલા પરેશાન હોઈએ, તમે ઘરના મંદિરમાં થોડી ક્ષણો વિતાવવાથી સંપૂર્ણ શાંતિ મળે છે. અને ઘરમાં મંદિર રાખવાથી ખરાબ શક્તિઓ દૂર રહે છે અને સકારાત્મક વાતાવરણ નિર્માણ કરી શકાય છે. પરંતુ તેના નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે.